15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લાના આમોદ ખાતે આવેલી બચ્ચો કા ઘર સંસ્થામાં આયોજિત વિશેષ કાર્યક્રમમાં સીવણ તાલીમ પૂર્ણ કરનાર 38 બહેનોને સરકાર માન્ય પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. સાથે સાથે ધોરણ 10ની પરીક્ષામાં 80%થી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવ્યા. બચ્ચો કા ઘર સંસ્થા 1977થી સામાજિક, શૈક્ષણિક અને આરોગ્ય ક્ષેત્રે કાર્યરત છે. સંસ્થા દ્વારા ચાલતા મફત શિક્ષણ અને સીવણ તાલીમ કક્ષાએ ગ્રામીણ અને નબળી પીઠભૂમિ ધરાવતી બહેનો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મૌલાના ઇસ્માઇલ દયાદરવી સાહબ અને નાયબ મામલતદાર કિંજલબહેન હાજર રહ્યા હતા. બચ્ચો કા ઘરમાં 1000થી વધુ વિદ્યાર્થીઓ શૈક્ષણિક અભ્યાસ લઈ રહ્યા છે. અહીં દર વર્ષે આરોગ્ય ચકાસણી કેમ્પ, દવાખાનું સેવા અને કમ્પ્યુટર ક્લાસ જેવી સેવાઓ પણ આપવામાં આવે છે. આ પ્રસંગે સંસ્થાની સેવાનું મહત્વ ઉપસ્થિત મહેમાનો દ્વારા બિરદાવવામાં આવ્યું હતું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.